જય માતાજી મિત્રો, મેં આજે હમણાં સાંજથી વિડીયો ચાલુ કર્યો ને મેં બનાવવાની છે મિત્રો આજે દેશી શાક સુરણ અને તુવરના દાણા. અને મિત્રો, બધી શાકભાજી મારા ઘરની છે. ધાણા છે, લીલા કાંદા છે, ટામેટાં ખાલી વેચાતા છે, ઘરના નહીં મળે. એ હજુ વાર છે, લાગેલા છે પણ હજુ વાર છે. ને આ સુરણ છે ઘરનું. મિત્રો, પછી તમને આખી રેસીપી બતાવું. આ દાણા અને સુરણને બાફા મૂકવાનું છે પહેલાં, બફાઈ જાય એટલે પછી એનો વઘાર કરવાનો, ટામેટું, લીલો કાંદો બધું નાખીને. તમે મારી રેસીપીને ધ્યાનથી જોજો. મિત્રો, આ સુરણ છોલાઈ ગયું છે ને હવે એના આવી રીતે નાના નાના ટુકડા કરી દેવાના. દાણા થોડાક છોલાઈ જાય, બફાઈ જાય, અડધા જેવા બફાઈ જાય પછી સુરણને નાખવાનું બફાવા માટે. સુરણને જલ્દી નાખી દેહો તો સુરણ જલ્દી ચડી જશે અને દાણા જલ્દી બફાશે નહીં. આવી રીતે આટલા ટુકડા કરી દેવાના, પછી એને બાફવા મૂકી દેવાના. મિત્રો, આજે મને સવારથી વિડીયો નહીં બનાવાયો. મેં સવારે મારી છોકરીને હોસ્ટેલ મૂકવા ગયેલી હતી, એટલે હમણાં વિચાર્યું કે હવે સુરણ અને તુવરના દાણાનું શાક બનાવીએ. લીલી તુવરના દાણા અને સુરણ, આ દેશી શાક કહેવાય. ખબર નહીં કોઈએ બનાવેલું હશે કે નહીં તે, પણ મેં ઘણી વખત બનાવેલું છે ઘરે અને અમે ખાધેલું, ટ્રાય કરેલી છે તો સારું લાગે. તમે પણ મિત્રો આ શાકનું ટ્રાય કરી જોજો, સુરણ અને લીલા તુવરના દાણા. મિત્ર, આ સુરણ કપાઈ ગયું છે, આવી રીતે પીસ કરવાના અને પછી આ તુવરના દાણા થોડાક બફાઈ ગયા એટલે આમાં નાખી દેવાનું. બંને તુવરના દાણા અને સુરણ બંને સરખું બફાય ત્યાં સુધી એને બફાવા દેવાનું. અને મિત્રો, આ છે લીલા કાંદા અને આ ટામેટાં. ટામેટાં અને લીલા કાંદા બંને કટ કરવાના અને પછી એનાથી એને બરાબર ચડાવીને પછી એનો વઘાર કરવાનો, એમાં મિક્સ કરવાનો.
મિત્રો, આ લીલા કાંદા આપણે હવે કાપી નાખીએ અને કટ કરી દઈએ. મેં મિત્રો લીલા કાંદા પણ રોપેલા છે ઘરે ખાવા માટે. લીલી લસણ છે, ચોરી છે, ભીંડા છે, ફ્લાવર, કોબી. આગલા વિડીયોમાં તમને થોડીક શાકભાજી વિશે તમને કીધેલું, પણ અત્યારે આ મેં લીલા કાંદા લાવેલી છું એટલે મેં તમને બતાવી દીધા. આવી રીતે મિત્રો કાંદાને કટ કરી દેવાના. પહેલાં જ્યારે વઘાર કરશું ત્યારે પહેલાં કાંદાને જ સાતળવામાં આવશે. મિત્રો, હવે ટામેટાં કટ કરવાના છે, તો ટામેટાં કટ કરવાની તમને એક સ્ટ્રીક બતાવું. આ જે ટામેટાનો ડીચો હોય ને, એને આવી રીતે તમારે બહાર કાઢવાનો, આવી રીતે, એટલે વધારે ટામેટું બહાર નહીં નીકળી જાય. મેં તો મિત્ર આવી જ રીતે કટ કરું ટામેટાને. મિત્રો, મારી રેસીપી તમને કેવી લાગી તે મને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરજો. તમે પણ આ શાક જરૂરથી એક વખત ટ્રાય કરી જોજો, કેવું લાગે તમને. દેશી શાક એકદમ, સુરણ અને તુવરના દાણા. મિત્રો, ટામેટાં અને કાંદા કટ થઈ ગયા. મિત્રો, તમને એવું થશે કે સુરણ કેટલું નાખવાનું, દાણા કેટલા નાખવાના, પણ તમને જેટલું વધારે, તમને જે વસ્તુ વધારે સારું લાગતું હોય એ વસ્તુ તમારે વધારે નાખવાનું. તુવરના દાણા વધારે નાખવા હોય તો તુવરના દાણા વધારે, અને સુરણ વધારે નાખવું હોય તો સુરણ વધારે નાખવાનું. મિત્રો, હવે મેં સુરણ અને તુવરના દાણા ચડી ગયા, બફાઈ ગયા, એટલે હવે આ તેલ નાખી દીધું છે વઘાર માટે. મિત્રો, આ તેલ ગરમ થઈ ગયું છે, રાઈ ફાટી ગઈ. હવે મેં નાખવાની લીલા કાંદા.
મિત્ર, લીલા કાંદા બરાબર સાતળાઈ જાય એટલે અંદર આદુ, લસણ ને સૂકા મરચાં. મિત્રો, અમે સૂકા મરચાં જ યુઝ કરીએ, લીલા મરચાંનો યુઝ નહીં કરતા છે શાકમાં કે કોઈ બી કંઈ પણ બનાવું તમે લીલા મરચાં નહીં યુઝ કરું, ખાલી ઓનલી ચટણી બનાવું તો જ ખાવા માટે. આદુ લસણની ચટણી. મિત્રો, ચટણી નાખીને 1-2 મિનિટ જેવું સાતળવાનું, 1 મિનિટ. મિત્ર, 1-2 મિનિટ જેવું સાતળાઈ ગયું અને હવે ગરમ મસાલો, ધાણા જીરું, મરચાં પાવડર અને હળદર. હા, સ્વાદ પ્રમાણે મીઠું. મિત્ર, 1 મિનિટ જેવું સાતળી લીધું. હવે નાખવાના ટામેટાં. હવે મિત્રો, આ ટામેટાં ચડી જાય ત્યાં સુધી એને ચડવા દેવાના, બરાબર ચડી જવા દેવાના અને પછી ટામેટુંને નાખવાનું, સુરણ નાખવાનું, સોરી. હા મિત્રો, એક બાજુથી શાક બને છે અને એક બાજુથી મેં રેડેલા રોટલા બનાવું. મિત્રો, મેં જુવારના રોટલા પણ બનાવતી છું. જુવારના રોટલા પણ મેં રેડેલા જ બનાવું. મિત્રો, અમે રેડેલા જ રોટલા વધારે પસંદ કરીએ ને ઘઉંની રોટલી એ સવારે ચા સાથે હોય. મિત્રો, મારા રેડેલા રોટલા તમે જુઓ મેં કઈ રીતે રેડું. તમે પણ રેડેલા રોટલા રેડીને બનાવી જોજો કઈ રીતે બને છે એ. મિત્રો, એક બાજુથી શાક થાય છે અને એક બાજુથી મેં રેડેલા રોટલા બનાવું. મિત્રો, આવી રીતે આ તવો ગરમ થયો કે નહીં એ આવી રીતે ચેક કરીએ. અમને ખબર પડે છે, અમને રોજના ટેવ છે કે બનાવવાની રેડેલા રોટલા. આવી રીતે મિત્રો રેડી દેવાનું. આવી રીતે મિત્રો થોડુંક પાણી નાખવાનું ઉપર. મિત્ર, થોડી વાર થઈ ગયું, 1-2 સેકન્ડ, એટલે આને પલટાવી દેવાનું. પછી મિત્રો આને બરાબર શેકાવા દેવાનું. પેલી બાજુ મિત્રો ટામેટું ચડવા મૂકેલું છે, એ જોઈ લઈએ ટામેટું થઈ ગયું છે કે શું. તો તમે જોઈ શકો રોટલો શેકાઈ ગયો, હા, જુવારનો રોટલો. મિત્રો, આ જો ટામેટું ચડી ગયું છે બરાબર, અને હવે મેં સુરણ નાખી દેમ અંદર. આવી રીતે મિત્રો બરાબર એને મિક્સ કરી દેવાનું. સુરણ નાખી દીધું છે અંદર અને હવે થોડીક વાર ગેસ ચાલુ જ રાખવાની. તો હવે મેં બનાવવાની છે ચોખાના રોટલા. મિત્રો, અમે અમારી ભાષામાં ચોખાના રોટલા બોલીએ અને ગુજરાતીમાં લોકો એમ કે રેડેલા રોટલા, પૂડા પૂડા પણ કહેવાય, પણ અમે અમારી દેશી ભાષામાં ચોખાના રોટલા. અમને આદત છે ચોખાના રોટલા બોલવાની અને ખાવાની.
મિત્રો, આવી રીતે બરાબર મસળી કાઢવાનું હોય અને પછી એને પાણીથી ઢીલું કરવાનું હોય અને પછી રેડવાનું. જે મિત્રોને નહીં આવડતા હોય ને એ આ જોઈને શીખી જશો. મિત્રો, હવે મેં આ ચોખાના રોટલા રેડું આવી રીતે. મિત્રો, તમે હાથથી આવી રીતે ન બનાવાય તો તમે અંદર લોટ નાખીને વાટકીથી પણ ફરાવી શકો. આવી રીતે મિત્રો, થોડું ઉપર પાણી લગાવવાનું હોય, ફેરવી દેવાનું. મિત્રો, હવે શાક થઈ ગયું છે. તો હવે શાકમાં નાખવા માટે મેં ધાણા કટ કરી દેમ. મિત્રો, મેં ઘણી બધી શાકભાજી ઘરે કરેલી છે અને મને ઘરનું ખાવાનું વધારે ઇન્ટરેસ્ટ છે, એટલે મેં જાતે પોતે જ ઘરની શાકભાજી કરેલી છે મારા બાયણામાં, આંગણામાં. અને એમાંથી મેં થોડું થોડું જે હમણાં ચાલુ થયેલું છે એ તોડી લાવું અને ફ્રેશ ફ્રેશ બનાવીને ખાઈએ. ધાણા કટ થઈ ગયા છે મિત્રો. મારો રોટલો પણ શેકાઈ ગયો. મિત્ર, તમે જોઈ શકો સુરણનું અને તુવરના દાણાનું શાક, અને મેં નાખી દીધો છે ધાણો. મિત્રો, શાક અને રોટલા તૈયાર છે. તૈયાર થઈ ગયું છે રેડેલો રોટલો અને સુરણ તુવરના દાણાનું શાક. મિત્રો, કેવું લાગ્યું તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો.